હવે આ ની અંદર ખાસ વાત કરવાની છે મે મહિનો અને જૂન મહિનાની આમ જોવા જઈએ તો મે મહિનો છે એ એકસો પચીસ વર્ષની અંદર સૌથી હવામાનની દ્રષ્ટિએ નબળો રહ્યો છે કેમકે સામાન્ય રીતે જોવા તો મે મહિનાની અંદર એકત્રીસ દિવસ હોય છે એકત્રીસ દિવસમાંથી કમસે કમ બાવીસ થી ત્રેવીસ દિવસ સુધી આપણે ઊંચું તાપમાન જોવા મળવું જોઈએ ઊંચું તાપમાન એટલે કે ચાલીસ ડિગ્રી પ્લસ તાપમાન હોવું જોઈએ પણ આ વર્ષે આપણે માઉફલુ અને પ્રિમોન્સુ એક્ટિવિટી જેવી પરિસ્થિતિ જોવા મળી જેને કારણે ત્રેવીસ દિવસની જગ્યાએ માત્ર અગિયાર થી બાર દિવસ જ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે એટલે આ રીતે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો છે એ ખૂબ નીચો રહ્યો છે આજે એકત્રીસ મે છે એટલા માટે આપણે આ મે મહિનાની ચર્ચા ખૂબ જરૂરી બની છે હવે બીજી વાત એ છે કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં માવઠાના વરસાદો જોવા મળ્યા જેમાં બે થી લઈને દસ મે સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં સાત આઠ ઇંચ સુધીના વરસાદ નોંધાયા એ પછી થોડા દિવસ હવામાન વાદળછાયું વાતાવરણ ઘણી જગ્યાએ તડકો જોવા મળ્યો પણ ફરીથી પાછું એકવીસ મે બે હજાર પચીસ થી લઈને સત્યાવીસ મે બે હજાર પચીસ વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી જે અરબસાગરની અસર હતી અને અરબસાગરની અસરને કારણે જે પ્રી મોન્સુન એક્ટિવિટી જોવા મળી જેમાં એક ઇંચ થી લઈ અને દોઢ ઇંચ સુધી અને અમુક વિસ્તારમાં અઠવાડિયું અને છેલ્લું અઠવાડિયું બે એવા અઠવાડિયા હતા જેમાં વરસાદની અસર જોવા મળી જેને કારણે તાપમાન પણ નીચું રહ્યું અને સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાયા એકસો વર્ષની અંદર મે મહિનામાં ક્યારેય ન પડ્યો હોય એટલો વરસાદ છે બે હજાર માં નોંધાયો ત્યારે હવે આવતીકાલથી જૂન મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે જૂન મહિનો ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે મહારાષ્ટ્ર કન્ડિશન સજાવા જઈ રહી છે એટલે કદાચ પંદર જૂન સુધીમાં આવી ગયું તો સારું પંદર જૂને ન આવે તો પણ અઢાર થી લઈને બાવીસ જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી આપણી શક્યતાઓ માની રહ્યા છે પણ હવે આપણે જોવાનું એ છે કે મે મહિનો અત્યાર સુધી મે મહિનામાં બે પાંચ દિવસ લેટ થાય મોડું થાય પણ ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે કેમકે જે ઉનાળા દરમિયાન લાનીના છે એ સ્થાપિત થયેલો હતો લાનીના ના પોઝિટિવ હતો અત્યારે ધીમે ધીમે હવે મ્યુટ્રલ તરફ જઈ રહ્યો છે એટલે ચોમાસા દરમિયાન અળનીનો કે નાનીનો બંનેમાંથી એક પણની ઇફેક્ટ નહીં હોય એ ન્યુટ્રલ હશે અને આયોડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં જોવા મળશે જેથી કરીને નૈઋત્યનું ચોમાસું છે એ બે હજાર પચીસની અંદર સારું દેવાનું છે ખાસ કરીને જૂન મહિનાની વાત છે તો જૂન મહિનાની અંદર મેં આપણે ગઈકાલે પણ જણાવ્યું હતું આજે પણ અલગ અલગ ટીવી ચેનલોના માધ્યમથી આપણે જે ઇન્ટરવ્યુ આપ્યું છે એ મુજબ કે બે રાઉન્ડ ની અંદર પ્રી મોન્સુન એક્ટિવિટી હજુ પણ થવાની છે જો કે એ પ્રી મોન્સુન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે છૂટાછવાયા ઝાપટાના રૂપમાં હશે એમાં વાવણી લાયક વરસાદની અપેક્ષાઓ નથી રાખવાની પણ આ એક ચોક્કસથી છે કે જૂન મહિનામાં આવે આવતીકાલથી જૂન મહિનો ચાલુ થાય એટલે એમાં ઊંચું તાપમાન ગરમી ઉકળાટ અને બફારો છે આપણે કન્ટિન્યુ જોવા મળશે અને સમગ્ર જૂન મહિનો એટલે કે ત્રીસે ત્રીસ દિવસ આપણે ગરમી ઉકળાટ અને બફારોનો સામનો છે જૂન મહિનામાં કરવો પડશે અને સાથે જેવી રીતે જોવા જઈએ તો વરસાદ છે એ લગભગ લઈ અને જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ છે કે અઢાર થી બાવીસ જૂન પછીથી જે ચોમાસુ ચાલુ થશે એ રાબેતા મુજબનું રહેશે જુલાઈ પણ સારું હશે અને એ પછીના સમય પણ સારો હશે એટલે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું નબળું થશે આવી ચિંતા કરતા હતા જે ખેડૂત મિત્રો એના માટે આ વિડીયોના મારફતે ખાસ અપીલ છે કે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી બે હજાર પચીસ નું ચોમાસું સારું રહેવાનું છે ભલે મે મહિનાની અંદર અનેક જગ્યાએ વરસાદો પડ્યા અતિ વરસાદો પડ્યા છતાં પણ નૈઋત્યના ચોમાસા ઉપર આની કોઈ અસર પડવાની નથી અને નૈઋત્યનું ચોમાસું સારું રહેશે ખાસ કરીને જે મિત્રો અત્યારે પાણીની વ્યવસ્થા હોય વાવેતર કરતા હોય એવા દરેક ખેડૂત ભાઈઓ મારી એક અહીંયા નમ્ર વિનંતી રહેશે કપાસનું વાવેતર હજુ ન કરવું કે કપાસનું વાવેતર માટે હજુ સમય નથી થયો કપાસના વાવેતર માટે થાય છે જોકે રેગ્યુલર જે મિત્રો કપાસ વાવે છે હોશિયાર ખેડૂતો છે એ અત્યારે ક્યારેય કપાસ વાવતા પણ નથી કેમકે ખેડૂતોને ખબર છે કે અત્યારે જો કપાસ વાવી દેવામાં આવે તો એ કપાસની અંદર ગુલાબી ઉપદ્ર વધારે રહે છે એટલે કપાસનું વાવેતર પંદર વીસ જૂન પછી જ કરવામાં આવે એ આપણા માટે સારું હોય છે મગફળીનું વાવેતર અત્યારે ઘણા બધા મિત્રોએ ચાલુ કર્યું છે મગફળીનું વાવેતર કરી શકે છે ખાસ કરીને મગફળીની અંદર લાંબા ગાળાની મગફળી છે એ અત્યારે આપણે વાવેતર કરવું જોઈએ દસ જૂન પછીની વાવેતર થાય તો પછી આપણે નેવું દિવસે પાકથી મગફળી કરવામાં આવે તો કોઈ પ્રોબ્લેમ નથી પણ ખાસ જે મિત્રોએ અત્યારે મગફળીનું વાવેતર કરી દીધું છે એ મિત્રોએ પણ ચિંતા કરવાની જરૂર નથી સામાન્ય રીતે મગફળી જ્યારે પણ ઉગી જાય છે મગફળી પૂરા વરસાદની અંદર વાવેતર થયું હોય જો ઓછા વરસાદની અંદર વાવેતર થયું હોય તો એમાં પ્રશ્ન થઈ શકે પણ પૂરા વરસાદની અંદર જે મગફળીનું વાવેતર થયું હશે એને કોઈ પ્રોબ્લેમ થવાનો નથી મગફળી જો વ્યવસ્થિત ઉગી ગઈ હશે તો હવે ભલે કદાચ અઢાર કે બાવીસ જૂન સુધીમાં ચોમાસું આવે તો ત્યાં સુધી એ મગફળીને કોઈ ઇશ્યુ ન થઈ શકે છતાં પણ અમુક જગ્યાએ ઓછા વરસાદમાં મગફળી વવાની હોય અને પાણીની વ્યવસ્થા હોય જરૂર પડે તો પિયત આપવું જોઈએ પણ ખાસ મે મહિનો નબળો રહ્યો છે તો જૂન મહિનો છે રાબેતા મુજબ જોવા મળશે ઊંચું તાપમાન પણ જોવા મળશે સમયસર અથવા તો સમયથી બે પાંચ દિવસ મોડું જે પ્રકારનો જૂન મહિનો હોય એ જ પ્રકારનો જૂન મહિનો છે એ હવે આપણે જોવા મળશે અત્યાર સુધી જે વેધર સાયકલ ખોરવાઈ હતી એ વેધર સાયકલ છે એ જૂન મહિનાની અંદર રેગ્યુલર થતી દેખાઈ રહી છે એટલે ખાસ આ મોટા મહત્વના સમાચાર હતા